મહેમાન હોય, મહેમાન મેલે લુગડે ગયા હોય તો એની કદર ન કરે ભાઈ. મહેમાન હોય એમાં મહેમાન મેલે લુગડે તરિયા જો બની ભાઈ, કામેથી કામદાર ઉતરે એ ત્રણેયની કિંમત નહીં. મહેમાન મેલે લુગડે પછી તરિયા જો બની, એ કે કામેથી કામદાર ઉતરે ત્રણેયની કિંમત નહીં. મહેમાન મેલે લુગડે ગયો તો કોઈ કદર કરે? હે, લુગડા કઈ ખારા પહેરીને ગયા હોય મહેમાનની રીતમાં તો એની હગામાં કદર કરે. એમાં જે કવિ, જેને કવિ કહેવા વાળો ગઢવી કહેવામાં આવે ભાઈ. હવે એમાંથી એને હામા રાજવાળાએ છૂટો કર્યો તો વિચાર કર્યો એ કે ભાઈ હામા રાજમાં હું જાઉં પણ કઈ રીતે મારી કિંમત થાય અને કઈ રીતે મને કાંઈક હું કવિત્વ કહું તો એ કે મને પ્રસન્ન થાય અને ઇનામ મળે ભાઈ. હવે એમ હાલ્યો હામા રાજમાંથી છૂટો થયો એટલે વિચાર કરતો આવે. એટલે પહેલો તો વિચાર કર્યો હામા રાજમાં હું જાઉં તો પ્રથમ તો કે મારા લુગડા મેલ. એટલે આડી નદી હતી, એ કાંઈ વાંધો નહીં, ખાલી હવે હાનને ટેમે જાય અટાણ નાહી ધોઈ નાખવા. એ નદીએ બેસી ગયો નાવા ભાઈ, નાયો ધોયો, કપડા આમ ફૂંકવા છે, એ હુકવીને બિચારો બેઠો બે ઘડી ખાલી બેઠો તો બીડી બીડી પૈલો આમ ફરીને બેઠો ને કોણ જાણે ક્યાંથી આમ વાહેલી ગધેડો આવ્યો અને લુગડામાં આળો થયો. જોયું, અરે લે મારે હું આને કેવું ભાઈ. એ કે ભેંસ હોત તો ભાભી ભણત, ગાય હોત તો ભણત માં, બળદ હોત તો ભા ભણત, પણ આ મારે જે કેવું એ જ તું સા ભાઈ. ગધેડો કેવો તું ગધેડો તો છો ભાઈ. હવે આમાં મહેમાન મોલે લુગડે તરિયા જો બણી કે કામેથી કામદાર ઉતરે ત્રણેયની કિંમત નહીં ભાઈ. એમાં સદગુરુ જેને શરણ મળ્યું ભાઈ, હવે એની પાત્રતા લઈને એને લાયક ન થાય ભાઈ તો તો ઈશ્વર મળે જ ક્યાંથી? હે, એમ આપણે કર્મના હીન કહેવાય ભાઈ, કારણ કે આપણું કર્મ જ એવું નબળું હોય તો આપણે ભગવાનની પ્રાપ્તિ જ ક્યાંથી થાય? હે, એમાં નામને નામે રૂપે અને ગુણે ભાઈ તમામ માણસ છે, માણસ નવ્વાણું અવગુણો ભરેલો છે અને એક જ સદગુણ છે ભાઈ. હવે નવ્વાણું ને કાઢવા માટે માણસને પોતે પોતાના દેહમાં ખોજ કરવી પડે. એમાં પોતાના દેહમાં ઉતર્યા સિવાય કોઈ પણ ઈશ્વરને ગોતી ન શકે. ઈશ્વર એટલે સવર ભાઈ અને આત્મા. ઈશ્વર આત્માને જો મિલન કરી શકતા હોય તો એનું નામ સમરણ કહેવાય ભાઈ. એ સદગુરુનું ધ્યાન કહેવાય ભાઈ. તો માણસના એમાં ધ્યાન કરતા આધીનતા ભાઈ, આધીનતા કરતા શાંતિ આવે ભાઈ. પણ મનથી નક્કી કરે તો, બાકી ન કરે, કાંઈ નક્કી ન કરે ને દુર્બળ રહે તો હાવ કંગાળમાં કંગાળ રહે ભાઈ. સમજે એની વાત તો અલગ છે, નથી સમજતા તો એનું દુઃખ થાય આપણને ભાઈ. ઉનાની પાસે અમોદરા કરીને ગામ છે, અમોદરા ના સંત મૂળદાસ થઈ ગયા ભાઈ. હવે મૂળદાસની તો ઘણાયને ખબર હશે, નથી એવું નહીં, ખાલી ન કામનું જેને જેનો આ માઇન્ડમાં નહોતું ભાઈ. હવે એવું કલંક એને માથે લીધું મૂળદાસે કે જે દીકરી કુવામાં પડવા જાતી ને એનું બાવડું પકડ્યું કે ભાઈ પડી ગયું હોત તો ભલે, પણ મારી નજરની સામે તો નહીં ભાઈ. હવે એ બાવડું પકડીને લઈ આવ્યા. એ કે બટા કાંઈ પણ થાય ને તને કાંઈ પણ પ્રશ્ન થાય એટલે તું તારે મારું નામ દઈ દે નહીં. હે, હવે એ મૂળદાસનું નામ આપી દીધું અને ગામ એટલું બધું કોપ્યું. મૂળદાસને નો કહેવાનું કીધું ભાઈ, નો મારવાના માર્યા. અને છેલ્લે તો અવળે હાર ખાહડાનો પહેરાવ્યો અને અવળે ગધેડે બેહાડ્યા અને સિપાઈ સહિત હારી ભાઈ ગામમાં આખામાં ફેરવ્યા ભાઈ, આખા ગામમાં ફેરવ્યા. અને પછી સિપા આ જે ગામનો જે અમરેલીનો જે ધણી હતો એને કીધું કે આ મૂળદાસને છે કે આ મૂળિયાને એક બધાને બે બે ખાહડા મારવાના છે ભાઈ. એમ એક પર બેહાડ્યા અને બધાય બે બે ખાહડા મારે ભાઈ. અમુક અમુક ને તો દાય હોય ને તે તાણીને મારે તો બિચારા હું એમ ન કરે મૂળદાસ ભાઈ. પછી બહુ એવું થાય ને તો ખાલી રામ બોલે. પછી એમાં મૂળદાસના જે શિષ્ય હતા કે જે એની હારે હાલતા ચાલતા ભક્તિમાં બેહતા ઉઠતા, બધાને કાયદો જ એવો, બધાને બે બે ખાહડા મારવા.
એટલે જે આ સમજતા નહોતા એ ખાડો મારે ને મૂળદાસ બોલે ભાઈ, હું એમ ન કર્યું, બહુ થઈ જાય રામ એમ બોલે. એમાં જે આ એની હારે બેહવા વાળા હતા, સમજેલા વ્યક્તિ હતા, હવે એ ખાડો મારે તો નરસિંહ ઓલા મૂળદાસ તાણીને બાંગ નાખે, ઓય બાપા. હવે આજે હારે સિપાઈ હતા એ કે આ બાવો ખરો લાગે ભાઈ, કે હારે ના ઓલા તાણીને મારે તે ઉકારો ને કરતો ને ઓલા ઓલાને બિચારા એને આ સત્સંગ સાંભળતા હોય, હારે બેઠા હોય, હે એને તો એમ થાય ને કે ભાઈ આપણે તાણીને મારે અટકાડે તોય હોય બાપા એમ કે. ઓલા હારે સિપાઈ હતા શું કે બાવો ખરો લાગે, ઓલા ખાલી અટકાડે એવા હોય બાપા હોય બાપા બાંગુ નાખે, અને ઓલા તાણીને મારી ઉકારો નહીં કરતા બાવો એ કે કામણગારો લાગે ભાઈ. પછી એ તો બધાએ ખાહડા મારી લીધા ભાઈ. પછી ઓલાએ પૂછ્યું, અરે સિપાઈ હતા એને, એ કે બીજું તો બધું ઠીક, એ કે આજે તાણીને મારતા હા તો એ કે તમે ઉકારોય ન કરતા, ને આ ખાલી અમુક અમુક ખાલી અડાડતા તે ભાંગુ નાખતા ઈ તો એ કે ભાઈ ઈ કહેવાય એવું ને ઈ વેદના મારે કોને કેવી. કે જે ઓલા નહોતા સમજતા ઈ તો તાણીને મારતા એનો મને દુઃખય નહોતું ભાઈ. પણ હવે આ મારી હારે રેવા વાળા, મારી હારે બેહવા ઉઠવા વાળા, મારી હારે જ્ઞાન કથવા વાળા અને મારી હારે રેવા મારા ગુરુ ભાઈલા અને મારા શિષ્ય મને હળુક મારે તો તાણી બાંગતો હું અહીંયા આમ નાખતો હો. એ કે એલા ઈ કામ એવું મૂળદાસ કોઈ ન કરે, આ આ ઈ કે નુગરા બોલ્યા નહીં ભાઈ, આ મારી હારે રેવા વાળા છતાં ઈ એમ જીભાન કોઈ ન દીધી કે એલા મૂળદાસ એવું કામ ન કરે ભાઈ. તો એ કે અમારે કરવું પડે, આ મને આમ કરતી કે આ એ કે કાંઈ વાંધો નહીં, કે લઈ ગયા ભાઈ. એ કે હાલો આને મંદિરે ઉપાડો ભાઈ. મંદિરે લઈ ગયા એટલે ભગવાનને હાર ચડાવવાના, એટલે ભગવાનને હાર ચડાવવાના ને ભગવાને આડો હાથ કર્યો ભાઈ. ઓલા સિપાહી જોઈ રહ્યા, એ કે પણ તું હું લેવાને ભગવાનને કે આડો હાથ કરે મૂળદાસ, આખું ગામ રાજી ને જે જયકાર કર્યો તું આડો હાથ કરા ભાઈ. ભગવાનને ઓછું આવી ભાઈ, પણ ઓલું વસન આડું અમારે હતું ને કે કહેવાનું ભાઈ, વસનને લઈને ભગવાન ઉભા ભાઈ. તો વસન છે એ કઈ આકાશમાં લઈ પાતાળમાં લઈ ઉતરે વાલા ભાઈ.
એટલે વસનમાં જે રાસ છે, વસને થાપન, વસને ઉત્થાપન અને વસને મંડાય ધણીનો પણ ભાઈ. ક્યાં મંડાય? વસનથી બધું હાલે ભાઈ. વસનથી તો આ સૃષ્ટિને ચંદ્ર હાલી ભાઈ. હવે વસનને સમજવા વાળા ન હોય માણા તો વસન કઈ આકાશ પાતાળમાં ન ઉતરે ભાઈ. પણ જે કારણ કે જેમાં તમે જે ગમન કરી રહ્યા છો, જે જ્ઞાન ગોષ્ઠી કરી રહ્યા છો, તમે અનુભવી રહ્યા છો ભાઈ. હવે એને પોતે જ તમે સમજી ન શકો તો પછી બીજું કોણ સમજે ભાઈ? એમ મૂળદાસ એમ એ બાંગુ નાખતો હોય કે મારા બેટા મારી હારે રેવા વાળા, સમજવા વાળા અને કોઈ બોલ્યું નહીં કે રેવા ગઈ મૂળદાસ એવા કામ ન ભાઈ. એ કે કવાડી હોય એ આમને ન લાકડા કાપે ભાઈ. કવાડીમાં હાથો નાખ્યો ને તે વનરા વનરાય બોલી. એ કે ભાઈ અમારા ને અમારા અમને કાપે ને તે નકર કવાડા ને કે તું શું કરે ભાઈ? હાથો એનો બીનો તે આ વનરાઈને કાપે ને, એ કે એકલો કવાડો શું કરે, પણ તું અમારો હાથો છો તે અમને કાપે. એમ પોતે પોતાના કાપે ને ભાઈ. એ કોને કેવું? હે, વેદનાની વાતો છે એ વેદુને સમજાય. કોને? જેને વેદના કી હોય ને એને સમજાય ભાઈ, બાકી સમજાય નહીં. આપણે એ તો ગુરુની વાત કરી શકાય ભાઈ, પણ ગુરુ નામે જે ગળ્યા હોય ને એને ખબર હોય ભાઈ. એક બાપુ, બાપુ ને મિલકતનો પાર નહીં ભાઈ, ગામધણી કહેવાય. પછી જોગાન જોગ તમને કાઠી દરબારનો દીકરો મહેમાની કરવા ગયો, એટલે બાપુને દીકરી ખરી પણ દીકરો નહીં. એટલે જોગાન જોગ બે માણાને કાઠી ગયો એટલે બિચારાને પલંગ ઢાળી દીધો, ગાડલું પાથી દીધું, તકિયા નાખી દીધા, બેઠો. ને માલકા કાઠી જઈને વાત કરી કે ભાઈ આપણે કોઈ જો એવો ગરીબ દીકરો મળી જાય, હાડ ગરીબ મળી જાય તો આપણે કે દીકરીના નામે આ બધું કરી દેવું છે ને પ્રભુ ભજન કરવું. આ ઓલો કાઠીનો દીકરો ખાટલે બેઠો બેઠો સાંભળે ભાઈ. એ કે કાઠીનો દીકરો જવાનડો કે ગરીબ થઈ ગયા રેકું છે કે અહીંયા ભાઈ. ઓલા બે માણા વાતું કરે, એ કે દીકરીને પરણાવીને આ મિલકત બધી એના નામે કરી દે. ઓલે બાપુ તો સાનો કીટલો લઈ ને આવ્યા બારા. આ જવાનડો કાઠી હતો મહેમાન ચેલો, એ તો હેઠો બેસી ગયો.
એક બાપુ કે નહીં નહીં ભાઈ, અહીં માથે બે. એ કીધું તારે હાલે સા પી, અમારી દીકરી હાડ ગરીબ હોય એને દેવાની છે. કોને દેવાની છે? હાડ ગરીબ હોય ને એને દેવાની છે, તું તાર સા પી ભાઈ. એટલે ભક્તિ છે એ સદગુરુના નામે જેને હાડ ગાળ્યા હોય ને ભાઈ, એને દેવાની છે, એના નામે કરવાનું છે, એમને નથી. એટલે નામે રૂપે ને રંગે, આ રૂપ કેતા આપણો દેહ, દેહનો રૂપ છે, આનો એક દી પાંચ તત્વો બળી જાય એટલે એનું રૂપ એનો નાશ ભાઈ. ને નામ, જે નામે તમે આ સંસારમાં બધો વ્યવહાર કરી રહ્યા છો ભાઈ, એનો નાશ છે. અને એક તમારો ગુણ, નામ રૂપ ને ગુણ, તમામ માણા હોય એમાં એક ગુણ તો પ્રગટ હોય જ તે. દારૂડિયો હોય તો ભલે ને કહેતા ભાઈ દારૂડિયો ભલે રહો, પણ એક રીતનો માણસ હારો, ગમે એવું હાસુ કોઈ દે, એક ગુણ માણસમાં પ્રગટ. નામે રૂપે ને ગુણે ત્રણેયનો નાશ, અને ચોથું પદ છે અવિનાશ, જેનો નાશ જ નથી. કે આદિ, મધ્ય અને અંત ભાઈ, આ ત્રણેય યુગ આવેલા છે, આદિ મધ્ય ને અંતમાં જેનો નાશ નથી એને સંતોએ અવિનાશ કીધું ભાઈ, જેનો નાશ જ નથી ભાઈ. હવે આવા સદગુરુની કૃપાથી જે આવા નામને માણસો પામેલા હોય કે જે નામથી બધું હાલી રહ્યું, નામને નામ છે એક સાપ કાંટા જોતી વસ્તુ છે ભાઈ, એક બાજુ કાંટો ને એક બાજુ સાપ. માણસ આખે આખો વયો જાય છતાં યુગો યુગ સુધી એની કીર્તિ હાલી જાય. એ હું કે એનું નામ, નામને નામી જુદા નથી, એક જ નામે રમી રહ્યા ભાઈ. પણ હવે આપણી પાસે તસવીર નથી તો દેખાતી નથી. ને આ હીરાની વાતું છે, કઈ રફ હોય એની વાતું નથી ભાઈ. રફ હોય ને પડીકાન મોઢે હોય, પણ એને હીરા બનાવવા પડે ભાઈ. આપણને હીરો કરોડોનો અબજોનો મળ્યો હોય, પણ એની આપણને એની ખબર જ ન હોય ભાઈ, તો એ કાદુમાં કસડાતો હોય ભાઈ. એનો એ તો એનો માલમી હોય, એનો ઝવેરી હોય, તો એ પછી ધોઈ બોય ને પછી કરે આ તો હીરો એટલા લાખનો છે ભાઈ.